Preview, preview.
વાવના ડેડાવા ગામ સરપંચ પદ માટે દાવેદારીઓનો જોરદાર દાવા. વિકાસ મુદ્દે દાવેદારો સાથે ખાસ મુલાકાત. વાવ તાલુકાના ડેડાવા ગામમાં નજીક આવતા ગ્રામ પંચાયતની સરપંચ ચૂંટણીના પગલે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ગામના યુવા તથા અનુભવીઓ દાવેદારોએ મેદાનમાં આવી ગામના વિકાસ માટે મક્કમ ઇરાદા વ્યક્ત કર્યા. જ્યારે અમારા રિપોર્ટર દ્વારા ડેડાવા ગામની મુલાકાત લઈ વિવિધ સરપંચ પદના દાવેદારો સાથે મુલાકાત કરીને તેમના આયોજન તથા વિઝન અંગે સીધો સંવાદ કર્યો. દાવેદારોએ માર્ગ, પાણી, સ્વચ્છતા, મહિલાઓ માટે સુરક્ષા અને યુવાઓ માટે રોજગારી જેવા મહત્વના મુદ્દા પર પોતાનો દ્રષ્ટિકોણ રજૂ કર્યો. દાવેદારોએ જણાવ્યું કે ડેડાવા ગામે અત્યાર સુધી જે સમસ્યા રહી છે તેને દૂર કરી ગામને આધુનિક વિકાસના માર્ગે દોરવામાં આવશે. કેટલાક દાવેદારોએ પોતાના વચનો માટે લેખિત જ્ઞાપન પણ જાહેર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગામના લોકો પણ આ વખતે ગામના હિતને પ્રાથમિકતા આપે તેવા નેતાને ચૂંટવા આતુર છે. નવા સરપંચ પાસે માત્ર રાજકારણ નહીં પણ સેવા ભાવનાનું મન હોવું જોઈએ તેવી આશા ગ્રામજનો રાખી રહ્યા છે.
ઓકે.
ગોહિલ રાયમલભાઈ ડેડાવા, તાલુકો વાવ. અમારા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેમાં સરપંચના ઉમેદવાર તરીકે ગોહિલ મેઠાભાઈ ઉકાભાઈ, પંડ્યા બાબુભાઈ પ્રેમાભાઈ, અ, જેપુ જેવતાભાઈ હરસિંહભાઈ ત્રણ ઉમેદવાર છે. હવે ત્રણેય ઉમેદવાર એસસી સીટ ઉપર ઉભેલા છે. અને ગામની જેને બહુમતી મળશે, એને જેને વધારે વોટ મળશે એ સરપંચ થશે. બધો અમારો ભાઈચારો સારો છે અને આ મેઠો એ અમારે કાકો થાય છે કુટુંબમાં, અને એમને વધારે વોટ મળશે તો પોતે જ છે. અને જે કોઈ ગ્રામ પંચાયતના કોમો બીજા છે એ બધા સુલેહથી કરશું.
ઓકે બા.
મારું નામ નાથાભાઈ ઉકાભાઈ, ગામ ડેડાવું. બધા જે વ્યવસ્થા ગામની થાય છે એ બધી કરશે.
શેમાં બા ફોરમ ભર્યું છે તમે?
સરપંચમાં.
કયા ગામમાં?
ડેડાવામાં.